નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે પણ આવકમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, કાલે 12થી 13 લાઈન આસપાસ થઈ હતી. મિત્રો, આજે 15 લાઈન જેવું અંદાજિત દેખાઈ રહ્યું છે. મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે, તો ચાલુ હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના મરચાના બજાર. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 4001 રૂપિયાનો ભાવ છે. આ માલના 4001 રૂપિયાનો ભાવ છે. સોલિડ માલ છે તો એકદમ સાનિયા મજૂર છે. 4001 રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટીમાં 4001નો ભાવ. 2801 રૂપિયાનો ભાવ છે. 2801 રૂપિયાનો ભાવ છે. આ માલના 2801 રૂપિયાનો ભાવ છે. માલ તમે જો. 3751, 3751 રૂપિયાનો ભાવ છે. એવા મરચું છે, સેજ હવા છે. 3751 રૂપિયાનો ભાવ છે. 3251 રૂપિયાનો ભાવ છે. આ માલના 3251 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી જોઈ શકો, 3251 રૂપિયામાં વેચાણી છે. સાનિયા મરચું છે, હવાવાળો માલ છે. 3251 રૂપિયાનો ભાવ છે. તમે જો હવાવાળો છે આ. 3451 રૂપિયાનો ભાવ છે. 3451 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 3451 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જો, 3451 રૂપિયાનો સાનિયા મરચું છે, સૂકું.
3451 રૂપિયાના ભાવ છે. 3451 રૂપિયાનો ભાવ છે. એટલે રેવા મરચું છે, 3451 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 3451 રૂપિયાનો ભાવ છે. તમે જોયો, 3451 રૂપિયાનો, કાંઈ ન ઘટે રેવામાં. 851 રૂપિયાનો ભાવ છે. આ માલના 851 રૂપિયાનો ભાવ છે. તો ફોરવર્ડ માલ છે, 851 રૂપિયાનો ભાવ છે. 1001 રૂપિયાનો ભાવ છે. આ માલના 1001 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, 1001 રૂપિયામાં વેચાણું છે. આ ફોરવર્ડ છે, 1001 રૂપિયાનો ભાવ છે આ ફોરવર્ડનો. 1101 રૂપિયાનો ભાવ છે. આ પણ ફોરવર્ડ છે, 1101 રૂપિયાનો ભાવ છે. આ ફોરવર્ડ છે, 1101 રૂપિયાનો ભાવ.